વેન નામનો એક રાજા હતો, પણ આસુરી વૃત્તિનો હતો અને એમને એક જ વાત લઈને બેઠો હતો કે હું જ ભગવાન છું. પછી એનામાં આવેલા અહંકારને ઋષિમુનિઓએ એને માર્યો છે. હુંકાર માત્રથી એને માર્યો. એના શબને તેલની કોઠીમાં સાચવું. પણ એક વખતના સમયે જ્યારે દુષ્કાળ પડ્યો અને એ દુષ્કાળની અંદર રાજા હોય તો પ્રજાનું જીવન ધન્ય થાય કંઈક, રાજા વગર તો પ્રજા શું કરે દુષ્કાળમાં? એટલે રાજાની જરૂર હતી. તો એ ઋષિ મુનિઓએ વેનના શબનું મંથન કરી એમાંથી બાજુમાંથી આ ભુજાઓમાંથી એક પુરુષને ઉત્પન્ન કરવામાં આવ્યા અને એ પુરુષ સ્વયં ભગવાન પૃથુ નારાયણ હતા. એ પૃથુ ભગવાને આ ધરતી જે અનાજ દેતી બંધ થઈ હતી એને પુનઃ પાછી અનાજ દેતી કરી છે. વરસાદ વરસાવ્યો, અનાજ ઉગાડ્યો. આ સંસારમાં અનાજ ઉગાડવા માટે વરસાદની જરૂર છે અને વરસાદને વરસાવવા માટે થઈ અને યજ્ઞની જરૂર છે. યજ્ઞ હોય તો વરસાદ થાય, વરસાદ થાય તો અનાજ પાકે, અનાજ પાકે તો આ જીવન જીવી શકાય. એટલે ભગવાને ગીતાજીમાં લખ્યું, અન્નાદ ભવંતિ ભૂતાની પર્જન્યાદન સંભવ યજ્ઞાદ ભવતિ પર્જન્યો યજ્ઞ કર્મ સમુદ્ભવ. અન્નથી પ્રાણી માત્રનો આનંદ થાય છે અને અન્ન વિના કોઈ દી આનંદ મળે નહીં. તો પૃથુ ભગવાનનું પ્રાગટ્ય, રાજાનો ધર્મ શું છે? પ્રજાના સુખમાં સુખી, પ્રજાના દુઃખમાં દુઃખી, એ રાજાનો ધર્મ છે. એ ધર્મ બતાવવા માટે થઈ અને ભગવાનનું પ્રાગટ્ય થયું.